સુરત માં યોજાશે સુવાલી બીચ ફેસ્ટિવલ. ગુજરાતના ઓલપાડ ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલે આપી માહિતી. ઉચ્ચ અધિકારીઓ સાથે કરવામાં આવી મહત્વપૂર્ણ બેઠક. આગામી તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બરે યોજાશે બીચ ફેસ્ટિવલ. સુવાલી બીચ પધારવા લોકોને આમંત્રણ આપવામાં આવ્યું.
નમસ્કાર. સુવાલી બીચ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બરના રોજ યોજાનાર યોજાનાર છે. ગત વર્ષે પણ આ બીચ ફેસ્ટિવલ યોજવામાં આવ્યો હતો. આદરણીય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના દીર્ઘદ્રષ્ટિથી વન વિભાગ, બીચ ડેવલપમેન્ટ એને વેગ આપવા માટે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બીચ ડેવલપમેન્ટનું કામ, બીચની અંદર ફેસ્ટિવલ કરીને લોકોને જાગૃત કરવાનું કામ, એના માટે અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય સંદીપભાઈએ ગત વર્ષે સરકારમાં રજૂઆત કરવાથી આ ગત વર્ષેથી આ બીચ ફેસ્ટિવલ ચાલુ થયો હતો. આ વર્ષે, ગત વર્ષે બે દિવસનો ફેસ્ટિવલ હતો. આ વખતે વીસ, બાવીસ, વીસ, એકવીસ અને બાવીસ એમ ત્રણ દિવસ ફેસ્ટિવલ રાખવામાં આવ્યો છે. ફેસ્ટિવલ રાખવાની સાથે સાથે લોકોના રોજીરોટી મળે, ત્યાંની સામાજિક સંસ્થાઓ, ત્યાં સખી મંડળોને રોજગારી રોટી મળે. ગત વર્ષે આપણે ચાલીસ જેટલા સ્ટોલો રાખવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના લોકો લોકોની માંગ ઉઠીને આ વખતે અમે સો જેટલા સ્ટોલો પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે ગુજરાત સરકાર.